એ તો નરેશ કનોડિયા. હા, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હે ને, એમને ગીત ગાઈ નાખો એક બે. ના બાજુ ગઈ સંગાલાલ બેઠા.
આ હા હા હા, મારા જ છે હો.
Hey guys, welcome back to my vlog. તો ફાઇનલી મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો તમને બધાને જય શ્રી રામ, ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે ગેસ આપણે જવાનું છે આપણે બીજા ઘઉંવાળા ખેતર પાઇપની લાઈન કરવા અને ખાતર નાખવા માટે, બરાબર? તો બાઇક અને ખાતરની ઠેલી લઈને નીકળશું આપણે આપણા ઘઉંવાળા ખેતર. તો ચલો કન્ટિન્યુ. અને જોઈ લો ગાઈસ, પોકી ગયો ખેતર ને ખેતરમાં કે છે ડેલો ખોલીને બાઇકમાંથી થેલી ઉતારીને મૂકી દીધી થેલી ગાઈસ ખેતરમાં. તો હવે પેલા કહે છે ને પાણી રહ્યું ને એ બીજાના ખેતરમાં ચાલુ, બરોબર? તો જો ગાઈસ એમને પીવડાનું પતી ગયું હોય ને તો આપણે આપણામાં ચાલુ કરી દઈશું, બરોબર? તો સૌથી પહેલાં તો આપણે જોવા જવું પડશે કે એમને કેટલું પીવડાવવાનું બાકી રહ્યું, બરોબર? તો ચલો કન્ટિન્યુ. તો કે જેનામાં અત્યારે પાણી ચાલુ હોય એ ભાઈને આપણે પૂછીને આવ્યા, બરોબર? તો આજે એમને પાણી પીવડાવવાનું પતે એવું હોય નહીં, બરોબર? તો આપણે હે ને ગાઈસ ખાતરની થેલી લઈને આવ્યા કરીને તો ફટાફટ ગઈ છે ને ખાતરની થેલી હમણાં ખાતર ઉડાડી દઈએ, બરોબર, ચેડામાં. અને પછી ગઈશ આટલા પાઇપ લાંબા કરી દેવી, પછી જઈએ ઘર બાજુ. તો ચલો કન્ટિન્યુ. તો જો ગઈશ આવી રીતે છે ને ખાતરનું ફાંટું ભરીને આપણે ખાતર નાખવાનું ચાલુ કરી દીધું, બરોબર? અડધું ચેડું ગઈશ ખાતર નાખી દીધું. હા, તો તમારા ભાઈ ગઈશ છે ને ખાતર નાખી દીધું, બરોબર? એક થેલી લાવ્યા હતા તો એક ચેડામાં એક થેલી નાખી દીધી. હા, અને હવે ગઈશ આપણે જે આ પાઇપ લાંબા કરવાના હતા એ પ્લાન કેન્સલ થયો, કેમ કે આપણે જવાનું છે અજમાવાળા ખેતર ભાત લઈને અને ત્યાં ત્યાં ગઈશ આપણે ને નાકા બાંધવાના પાવડેથી, બરોબર? એટલે કે અહીંયા કણ પાણી ચાલુ થઈ જાય, કેમ કે અત્યારે જે પહેલાં એમના બાજરીમાં પાણી ચાલુ હોય ને એમને લગભગ બે દાડા પછી પાણી પીવવાનું પડશે, બરોબર? એટલે આપણા ઘઉંમાં પણ બે દિવસ પછી જ પાણી ચાલુ થશે. તો લગભગ કાલ પણ દે નાના નાના લાંબુ કરી દઈશું, બરોબર? કાલ પણ દે લાઈન કમ્પ્લીટ કરી દઈશું. તો ચલો ફટાફટ નીકળીએ આપણે ઘર બાજુ. તો હાલ ગઈશ ખેતરથી ઘરે આવીને મસ્ત મજાનું જમી લીધું છે અને ભરી દીધું આપણે મસ્ત મજાનું ભાત. અને હવે આ ભરેલું ભાત લઈને નીકળશું ગઈશ ખેતર તરફ. તો ચલો કન્ટિન્યુ બને રહેજો બ્લોગ, મજા આવી જશે. તો ખેતરથી ગેસ નાકા બધાનું કામ પૂરું કરીને આવી ગઈશું પાછું ઘરે. અને ઘરે આવીને મસ્ત મજાનું નહીં બેન અત્યારે બેઠો છું ધાબા પર, બરાબર? મોન માર ભાઈ બે બેઠા આવી જોડે. અને આ ગેસ કંઈક ફોન મંત્રી રહ્યો હાડું નવરું શું કરી રહ્યો છે?
We play.
હા, શું પ્લે?
We play ગેમ.
ગેમ રમી રહ્યો ગાઈસ. તો કે આપણે ભાઈ તો અત્યારે ગેમ રમી રહ્યો અને હું એની જોડે બેઠો, બરોબર? હું બેઠો બેઠો વીડિયો જોઈ રહ્યો, ઇન્સ્ટાગ્રામ બંધ કરતો હતો. ગાઈસ બંકો જો ઘણા દાડા પછી મળ્યો હોય. ઉભો જ રે બંકા,
બંકો હજુ ખીચડી વઘારવા જાય.
ખીચડી વગાડવાની હાલી. તમારે રાંધવું પડે બંકાને. હા, બંકો હાથે રાંધા ગાઈસ. પાછો બંકો આપણને ખીચડી વઘારી મળવા આવ્યો હો. વઘાર નાખીને ખીચડી કેવી બની હે?
હવે બની ગયો, હવે મસ્ત બની હે. હવે જઈને ખાવાનો બંકો ખાય છે હવે જઈને. ચલો ભરતભાઈ ને અંગત લેજો ભાઈ, અમારા પાર્ટનર બે ભરતભાઈ.
અને ખાવા જ બોલાય. હું કયો પાર્ટનર?
હા, બિઝનેસ પાર્ટનર અમારા.
એ તો નરેશ કનોડિયા.
હા, નરેશ કનોડિયા અમારા સુપર હિટ કલાકાર ગુજરાતી ફિલ્મનો.
હા, ગુજરાતના સુપરસ્ટાર કલાકાર ગાઈસ, લોક લાડીલા નરેશ કનોડિયા.
અને આ રાજેશ ઠાકોર
હા, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હે ને એમને પોતાની શું કહેવાય આગવી ઓળખ બનાવી હે.
ઓળખ બનાવી છે.
હમ
તમારા આપણા એવા નરેશ કનોડિયા વિનંતી કરું કે તેઓ હવે ભેંસો ચાલવાનું ચાલુ કરે થોડાક જ દિવસમાં. ચલો નરેશ કનોડિયા.
ગીત ગાઈ નાખો એક બે.
હવે
અત્યારે કે આપણા ઘરમાં મસ્ત મજાની જો ખીર બનવાની ચાલુ છે. ખીર દૂધપાક ગાઈસ, ચરક બરક નાખીને બનશે કમ્પ્લીટ ખીર. તો હમણાં ખીર બીર બની જાય પછી મસ્ત મજાની જમી બમીને પછી જવાનું આપણે ગેસ રમેલમાં, બરાબર માંડવા. તો આજે ગેસ રમેલ મેં તમને કીધું હતું ને, એવું બધું ચાલુ જ રહેવાનું હવે લગ્ન પ્રસંગને રમલ ને બમેલ બધી, કેમ કે એની સિઝન આવી ગઈ હવે. તો બને રહેજો વ્લોગમાં, બહુ જ મજા આવશે.
有人。
રમવા આવો રે માં, રમવા રે આવો, રમવા આવો રે માં, રમવા રે આવો રે મારી હર્ષદ ભવાની, રમવા આવો. બાપો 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 બાપો. એ ધૂણવા આવો રે માં, ધૂણવા આવો, ધૂણવા આવો રે માં, ધૂણવા રે આવો રે મારી હર્ષદ ભવાની, રમવા. એ માલણ માડો રે તમે માલણ માડો, માલણ માડો રે તમે માલણ માડો રે મારા ઓલદના ડેરા માલણ માડો. જેણી જેણી વાગસ ઝાલર્યું, માર ગાવો સધીનું હાલર્યું, હાલર્યું હાલર્યું હાલર્યું. મધરી મધરી વાગસ ઝાલર્યું, જેણી જેણી વાગસ ઝાલર્યું, માર ગાવો એ સધીનું હાલર્યું હાલર્યું હાલર્યું. રે બાબા રમવા આવો, ધૂણવા આવો રે બાબા, ધૂણવા આવો, ગઢ ગિરનાર મો રમવા આવો. અરે વેળા બની તારો સમય બન્યો, વેળા બની તારો સમય બન્યો, ઉજ્જૈનના અઘોરી રમવા આવો. તને રૂપિયાનો ચોકી રમે રમે. એ તું તો ધુડિયા, એ તું તો ધુડિયા, એ તું તો ધુડિયા રે ઢોલીડાનો દેવ રે, એ જહુ મેલડી રમો રમો. એ તું તો બાવન, એ તું તો બાવન, એ તું તો બાવન વીરોની બુન રે, એ જહુ ભાઈ મેલડી રમો રમો. થઈ ગયા મળવા વાળા વાહ રે મારી માતા, તે તો આભલે અડાડ્યા. એ જોવા વાળા જોતા રહી ગયા, મળવા વાળા મળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, મળવા વાળા.
તો હાલ ગેસ વાગી જશે બાર અને રમેલ મહાના ગેસ બ્રેક મારી હ, કેમ કે ગેસ નાસ્તાનો ટાઈમ થઈ ગયો. અને આપણા જાડા કાકા જો ગેસ મરચા તીખા ચાપટવા મળ્યા. હા, અને કેન્ટીનનું આયોજન ગાઈસ આપણે નવઘણલાલે કર્યું. બંકો દિલ જલે, ઓ દિલ જલે, એ લે આ દિલ જલે. તો ગાઈસ જો આપણે પણ એક ડીશ લઈ લીધી ગાંઠિયા અને મરચા. એના બાજુ ગાઈસ સંગાલાલ બેઠા. એ
હાલો એમણે બસ પતી ગયો, લેવાના કોણ બાકી હે?
એ ખમા મજા. એ હામું બોલના સંગા બાબુ ગાઈસ જો ગાંઠિયા ઠપકારો મળે એ તે ભૂખો થયો.
એ
તાણી બોલ તો કઈ ગંભરાય બધું.
મરચા ઓર ગાંઠિયા ગાય
હા ખમા મજા.
ભાઈ, ક્યાં છે ડીશ તારી?
લીલુડા મહાદેવ મરચા ખાઈને બધા.
Guys duplicate vlogger,
તારે યાર તરત ભાઈ જ નહીં.
duplicate vlogger આવી ગયો ગાઈસ. ખાવા દેતો નહીં મગજની પથારી ફેરવા.
એ માતા મીનળ દેવનો બાળ લેવો મારે અજમલ ઘેર અવતાર. એ બનીને પાંચે વર્ષના બાળ જાવું મારે અજમલ ઘેર અવતાર. જય મારા બાબુડી વાળા પીર. મારે બ્રેઝા ગાડી લાણી હે, તે ઘણા ગરીબોને શેઠ બનાયા અને અબકી બારી મારી હે. અરે સુણ લે મારી જોગણી, કાળી ગાડી લાણી હે. અરે સુણ લે મારી આબલી વાળી કાળી ગાડી લાણી હે. તે ઘણા ગરીબોને શેઠ બનાયા, અબકી બારી મારી હે.
તુએ ઘણા ગરીબોને શેઠ બનાયા, અબ કી બારી મારી હે. ઓ જી.
તો ગાઈસ, અત્યારે ટાઈમ થઈ ગયો છે રાતના બે વાગ્યા, બરોબર? અને હું આવી ગયો છું ઘરે અને હજુ તો ગાઈસ રમેલ ચાલુ હોય, પણ ગાઈસ આપણે આના સવારમાં જવાનું ગાઈસ, ઘઉં પીવરાવા, અજમો પીવરાવા, લાઈન કરવા, ખાતર નાખવા, બહુ બધા કામ હોય, બરોબર? એટલા માટે ગાઈસ આવી ગયો છું ઘરે અને હજુ તો ગાઈસ વિડીયો એડિટ કરવાનો છે, પછી અપલોડ કરીશ, તો હજુ ગાઈસ ઘણો સમય જશે આ બધી વસ્તુ કરવામાં, બરોબર? એટલા માટે ગાઈસ પાછો આવી ગયો છું ઘરે રાતના બે વાગે. તો લગભગ તો ત્રણ સાડા ત્રણ જેવું થઈ જવાનું આપણે સુતા સુતા. તો આજના વ્લોગનું આપણે અહીંયા એન્ડ કરી દઈએ. જો તમને આપણો વિડીયો ગમે હોય તો આપણી યુટ્યુબ ચેનલને કરી દેજો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. ને મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.